તો guys, welcome to our new vlog. આજે વાગી ગયા છે કેટલા ખબર? સાંજના પાંચ.
સામાન ભરીને કેમ આગળ છે?
હા, જો સાંજના પાંચ વાગી ગયા છે ને અત્યારે છેક આપણે વ્લોગની શરૂઆત કરવી છે કે કામમાં ને કામમાં થોડોક વધારે સમય વહી ગયો એટલે કઈ વ્લોગ શરૂ કરવાનો ટાઈમ જ ન રહ્યો. અને જો અહીંયા ઇસ્ત્રીનો ઢગલો પડ્યો છે અને આ બાજુ જો કપડાં સકેલવાના પડ્યા છે. હજી એટલું બધુંય કામ છે, પણ અત્યારે મેં કીધું હવે થોડુંક આમ રાહત થઈ છે કામમાંથી, તો અત્યારે વ્લોગની શરૂઆત આપણે કરી દઈએ. ચાલો, પાંચ વાગી ગયા છે ને ફટાફટ હવે આપણે કરીએ કામ. જો હું છે ને બધું શાકભાજી અહીંયા લઈ આવી છું અત્યારે ફટાફટ ગઈને બે ભાઈને મૂકીને, ને આપણે બનાવવાના છે આજે પીઝા, કેમ કે બાળકોને છે ને બહુ ભાવે, મોટાને બહુ ભાવે, અમને બહુ ભાવે. હું
ગુલાલ લઈને નીચે લાવું છું.
નીચે કોઈ નથી, એ કે કાઘો વહી ગયો.
લઈ છે. મારે નીચે છે ને બેસો.
પછી હું તને જમીન લઈ જઈશ નીચે.
ના ના, હું રમું.
તો છે ને મોટા નહીં ભાવે ને નાના નહીં ભાવે, તો વેજીટેબલ હમણાં એટલું બધું સરસ આવે ને શિયાળામાં, તો મેં કીધું લાઈ છે ને મસ્ત મસ્ત પીઝા જ બનાવી નાખું. વેજીટેબલ નાખેલું જ તે એટલે મસ્ત લાગે ને ખાવાની મજા આવે. તો હું ફટાફટ બેયને બાજુ મૂકીને શાકભાજી લઈ આવી અને પછી પીઝાનો બધો સામાન ને એવું લઈ આવી. અને હવે મેં કીધું છે ને ફટાફટ બનાવવા માંડું. દીવાબત્તી તે મેં કરી જ લીધા છે, તો મેં કીધું ચાલો હવે છે ને બનાવવાની શરૂઆત કરી દઈએ. ખાવાની તે બહુ મજા આવે. અને હજી સાત વાગ્યા નથી પણ અંધારું વધારે વહેલું થઈ જાય, તો મેં ચાલો પહેલાં ફટાફટ એમાં છે ને પાછું કાપકૂપ કરવામાં ને એમાં જ વાર લાગે વધારે, એટલે મેં કીધું થોડુંક વહેલું કરીએ ને તો વધારે મજા આવે. મેહુલ તો મોડે આવે પણ એને ત્યારે ગરમા ગરમ બનાવી દેશું. અત્યારે આપણે છીએ એટલા તો જમી લઈએ એવું કરીએ. તો ચાલો પહેલાં છે ને ફટાફટ ઠેલી ખાલી કરવી, બધી વસ્તુ કાપીને એવું બધું કરીને રેડી કરી રાખું, પછી જેમ આવતા જાય એમ જમતા જાય.
તો જો બધું શાકભાજી છે એ અહીંયા આવી ગયું છે અને હવે દવાનો છંટકાવ ને એવું કરેલો હોય ને એટલે આપણે કોબી નહીં તે ધોઈ નાખી છે, કેપ્સિકમ બધુંય. અને આજે તો આપણે બીટય નાખવાનું છે ઉપરથી. એમાં ખમણીને મોટા શાર છે ને એમાં ખમણીને પછી ઉપરથી બીટ નાખવાનું છે. આમ બાળકો ન ખાય, પીઝામાં હશે ને તો તરત જ ખાઈ લેશે. એટલે આજે તો હું બીટય લાવી છું. મસ્ત મસ્ત પીઝા બની ગયા અને જો બંનેને બેસાડી દીધા છે જમવા. કેમ બન્યા પણ? હમ
એક નંબર,
એક નંબર હો.
એક નંબર બન્યા છે ને?
મતલબ ફૂલ તીખું છે, ચીલી ફ્લેક્સ નાખીને
માપે નાખજો તોય પછી.
તીખું કર્યું, બહુ મજા આવે.
ઓકે, કાંઈ વાંધો નહીં. ભૈલા ચુંદડી છે એ કપડું નથી મૂકી દે, તીખી થઈ જશે.
ખબર હે.
હું તને કપડું આપું. ખામ. મસ્ત મસ્ત જો બની ગયા છે ને અહીંયા બીજા બનવા માંડ્યા છે.
એ તમે તીખી દે, રહેવા દે.
તીખી થઈ જાય, લ્યો કપડું.
મમ્મી આને બોલો.
કાંઈ નહીં, મેં કીધું પેલા છે ને બે બાળકોને બેસાડી દઉં પછી અમે જમશું.
મમ્મી બાળકોને બેસાડી દીધા.
બાળકોને બેસાડી દીધા, બાળકો ભૂખ્યા થયા હતા ને કે દુના ખાવા જા કા, પણ ઘરે મજા આવે બહારના કરતા. હું કેવું તારે, હે ને?
આ ઘરે ખાધા ને આપણે, ખબર ટ્રેનમાં ગયા તો ન્યાય ખાધા તો.
ટ્રેનમાં ક્યાં?
લે, નથી ખાધા.
મને કાંઈ યાદ નથી.
એટલે આપણે મામા ઘરે ત્યાંથી ઓલા દેશમાંથી આવ્યા જો ને, એના ટ્રેનમાં ખાવા ગયા તા ને
હા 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 હા.
એ મસ્ત હતા કા.
એટલો સરસ પીઝો બની ગયો છે ને મસ્ત, એટલો કલરફુલ લાગે છે ને કે જોઈને જ આમ મોઢામાં પાણી આવી જાય એમ. હા હા, જલ્દી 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 ખાઈ લઈને એવું થાય છે. ઓ પણ મસ્ત મસ્ત. કેમ ભાઈ બહુ દાંત આવે છે એટલા બધા?
બે મુજબ બે મસ્ત બે બે નંબર.
હે? ચાલો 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 બધા પીઝા ખાવા.
આ આ ગાઈસ, આ ધમુ કે કે બે નંબરના પીઝા મહિના.
બે નંબર નહીં, એક નંબર કહેવાય. તો guys, welcome to our continue vlog. કેમ કે કન્ટિન્યુ આપણે આજે એટલે બોલવાનું છે કેમ કે કાલે જે પીઝા બનાવ્યા હતા ને ખાવાની બહુ મજા પડી ગઈ. પછી કામમાં ને એમાં થોડોક સમય વહી ગયો, પછી કે આપણે વ્લોગને કન્ટિન્યુ કર્યો જ નહીં. સવારમાં હમણાં એમ જ થાય છે, કામમાં ને કામમાં ઘણો બધો સમય છે ને નીકળી જાય છે. એટલે કાલે સાંજે વ્લોગ શરૂ કર્યો હતો અને અત્યારે જો સાંજના પોણા છ વાગી ગયા છે. કામ ને એવું બધું કરતા કરતા બે બાળકોને અત્યારે રાહુલભાઈ લઈ ગયા દુકાને, કેમ કે નીલને છે ને આજે સન્ડે હોય ને એટલે એને બહુ બોરિંગ ફીલ થાય. એને એમ થાય કે આજે રવિવાર છે ને ક્યાંય નથી જવાનું એવું થાય. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બેયને લઈ જાઓ બાળકોને ને હું ઘરે કામને એવું કરું. ને હમણાં તો બહાર ફરીને ગામડે મેરેજમાં ને બધી છે ને વાળની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે ને કે વાત જવા દો. તો પહેલાં તો છે ને આપણે ઓઇલ પાણી કરવાના છે, કેમ કે ત્યાં કાંઈ આપણે તેલ ને એવું નાખ્યું ન હોય, ફરવા ગયા હોય ત્યાંય કાંઈ એવું કર્યું જ નહોતું. અને પાણી ઘણું કચ્છમાં મોડું હતું, બહુ મોડું પાણી હતું, એના લીધેથી વાળ ખરવાય તે બહુ જ મળ્યા. તો હવે મેં કીધું પાછું થોડુંક રિપેરિંગ કરવું કરવું પડશે. મકાનમાં ને એમાં કેમ થોડોક સમય જાય રિપેરિંગ કરે, એમ થોડુંક વાળમાં તે રિપેરિંગ તો આપણે કરવું જ પડશે. તો એ બે નથી ને ત્યાં મેં કીધું વ્લોગને કન્ટિન્યુ કરી દઉં અને તેલ તે ફટાફટ નાખી દઉં. અને હમણાં મમ્મી ને પપ્પા નથી ને તે ધર્મભાઈ છે ને નકરું રોવાનું જ કામ કરે છે. ગમે એ કંઈક કહીને એટલે કહે કે બા પાસે જાવું, દાદા પાસે જાવું કે પપ્પા યાદ આવે, એટલે વ્લોગમાં હમણાં થોડું કન્ટિન્યુ થતું નથી એવું થાય છે. કાંઈ નહીં, ચાલો નથી ને ત્યાં ફટાફટ તેલ ને એવું બધું કરી નાખીએ, રસોઈ બનાવવાની શરૂઆત ધીમે ધીમે કરી દઈએ. શિયાળો છે એટલે હમણાં સાંજે થોડીક વહેલી પડી જાય. અત્યારથી જ પોણા છ થયા છે ને ત્યાં અંધારું મળ્યું છે થાવા. તો મેં કીધું ચાલો હવે અત્યારે પહેલાં ફટાફટ આપણે કામને એવું પતાવી ને અત્યારે વ્લોગને કન્ટિન્યુ કરી દઈ. પીઝા ખાવાની બહુ મજા આવી ગયો, કેટલા સમયથી નહોતા બનાવ્યા, બહુ લાંબો ટાઈમ થઈ ગયો પછી બનાવ્યા. નીલ કહેતો તો મમ્મી બનાવીને, પણ શિયાળો આવે ને ત્યારે વેજીટેબલ સારું આવે ને ત્યારે વધારે મજા આવે. એકવાર અત્યારે બનાવ્યા, પાછા બનાવશું, બહુ મજા આવી. પછી મમ્મીની આવશે ને ત્યારે પાછા બનાવશું, બહુ મજા આવી ખાવાની. વેજીટેબલ વાળા હોય ને એટલે બાળકોને ભાવે તે. અને આ વખતે તમે છે ને બીટય નાખ્યું હતું. બીટને ખમણીને ભેગું નહીં કરી દેવાનું, નહીંતર એનો કલર ખરાબ થઈ જાય. પણ ખમણીને અલગ રાખવાનું, મોટા છારવાળી ખમણી હોય ને એનાથી ખમણી નાખવાનું, તો મસ્ત આટલી આટલી સ્લાઈસ થાય. પછી જ્યારે તમારો પીઝો રેડી થાય ને ચીઝ નાખો ને એની પહેલાં બીટ નાખી દેવાનું, પછી ચીઝ નાખવાનું, બહુ મસ્ત લાગે. મારા બંને સુપુત્ર આવી ગયા છે અને લઈને બેસી ગયા છે પેચિયું ને બધું કંઈક મળવું જોઈએ. અને આ બટેટી તો જો ચોટી લઈને આવી છે. કેમ ચોટી લીધી?
રોટી લઈને રિપેરિંગ કરે.
રિપેરિંગ કરે છે ભાઈ.
એકનો બોલ ખુલી ગયો.
અને ચોટી કેમ લીધી તે પેલા એમ કે?
આ આ બોલ.
એકનો એકનો બોલ ખુલી ગઈ, રિપેરિંગ કરી નાખ.
તને કહું, ચોટી કેમ લીધી તે? એ ટેણી નીલોલી લોઢીમાં બોલ નીકળી ગયો.
હા,
શું ઈ તાર ફિટ કરવો જોશે?
કયો લોઢી?
ઢોસાની લોઢીમાં કાલ પીઝા બનાવ્યા હતા ને.
લા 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 કર દો. એમ એમ નહીં, આ ધમલે જો આની અંદર બધું નાખ્યું હોય ને, હે, એ કાઢી દઉં. જો આ આ આ તો આ ધમલા જો બધું ચોક વાળું
જોન
દેખાય.
અને મેં બનાવ્યો છે ભગવાન માટે ભોગ, રવાનો પ્રસાદ. જો અહીંયા જો બનાવ્યો છે ને, લાલાને મેં અલગથી ધરી દીધો છે, બધાય ભગવાનને ધરી દીધો છે. અમારું મંદિર મોટું છે ને એટલે બે વાર ધર્યો. <laughs> કાંઈ નહીં, ચાલો હવે નીલને મેં તો દૂધ લઈ આય, ચવાણું લઈ આય. મારે બનાવવું છે આખા રીંગણાનું શાક. જો આ ચવાણું છે ને, આનાથી બહુ મસ્ત શાક બને, તીખા મીઠા મિક્સ આવે. અને સેજ સેજ બ્લેન્ડરથી પેલું કરી નાખવાનું અથવા થોડું થોડું ખાંડી નાખવાનું, પછી ટમેટા વઘારીને એવું કરીને બહુ જ મસ્ત લાગે રીંગણાનું શાક. એટલું મસ્ત બને ને ભરેલું, ભરવાની કંઈ જરૂર ન પડે, ઉપરથી જ મસાલો એડ કરી દેવાનું, ક્યારેય ન ભરવું તો એટલું મસ્ત ટેસ્ટી થાય ને. તો આજે આપણે એવો વિચાર છે સાદું ખાવાનું. કેટલા દિવસથી હમણાં દૂધ જ ન પીધું હોય ને એવું લાગે, કેમ કે પીઝા ને એવું બધું હોય તો એની સાથે જ કંઈ જોઈએ નહીં. એટલે આજે છે ને આવું સાદું સિમ્પલ બનાવવાનો વિચાર છે. ચાલો જો મેહુલ બેસી ગયા છે જમવાના. આજે તો મેં રોટલો બનાવ્યો છે. મેં કેવો બન્યો છે?
મોબાઈલ.
હારો. મેં કીધું છે ને રોજ રોજ તો હમણાં બધું ખાતા જ તા ભાખરી ને આન તે, તમે આજે છે ને અમારા માટે રોટલા બનાવું. રાહુલભાઈના છોકરા માટે બનાવ્યા, બનાવી બનાવી ભાખરી.
ભાગ.
અને ઠંડી તે બહુ જ છે, બહુ ઠંડી આજ તો. નીચે નીચે ફર્શ છે ને એ બહુ ટાઢી ટાઢી લાગે છે. આ હું <laughs> તમુ પહેલો જતો પહેલો જતો કેવું કરે.
બાય. હમ બાયલી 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 એસી ચુતલી.
કાંઈ નહીં, તો આપણે મસ્ત દેશી ખાવાનું આજે તો બનાવી દીધું તું.
મામા અલા વરલા.
ધમુ રાયડું નાખમાં મસ્ત દેશી ખાવાનું આજે આપણે બનાવી દીધું હતું સરસ સરસ. અને હવે આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું તાર કઈ કેવું છે?
જય દ્વારકાધીશ, જય કૃષ્ણ ભજન દેવ.
ચાલો બધાને ગુડ નાઇટ, મળીએ પાછા ફરીથી કાલે નવા નવા મસ્ત મસ્ત વ્લોગમાં.